ચલો, નામ?
મારું નામ યુગ્મા પંડ્યા છે. અ, અમે આજે અહીંયા જે કંઈ બી નાટક, જે ડ્રામા કર્યો છે, અમારો સંદેશો એટલો જ છે લોકો સુધી પહોંચાડવાનો કે આપણા આજના જેન્ઝીઝ જે ઇન્ડસ્ટ્રી છે, એ લોકો ડોમમાં રમવા જતા રહે છે અને જે વેસ્ટર્ન કલ્ચર છે એને અપનાવવા લાગ્યા છે. અમારો આ નાટક પાછળનો સંદેશો એટલો જ છે કે લોકો નવરાત્રિના મહત્ત્વને સમજે, દરેક દિવસે માતાજીનું જે કંઈ બી સ્વરૂપ છે, જે કંઈ બી ઇમ્પોર્ટન્સ છે, એને સમજે અને યાદ ના રાખે. અમે એમ નથી કહેતા કે તમે ડોમમાં રમવા ના જાઓ, પરંતુ આપણી ભારતીય સંસ્કૃતિ જે બહુ મહાન છે એને તમે સાચવો, એને આગળ વધારો, આપણા સંસ્કાર, આપણી રીતિનીતિ જે છે એને ફોલો કરતા જાઓ, બસ.
મારું નામ કિન્નરી પંડ્યા છે. મને મહાકાળીનું શાંત સ્વરૂપ બતાવવામાં આવ્યું છે અત્યારે, અને મારો સંદેશ એટલો જ છે કે પરિવર્તન જીવનમાં ગમે એટલું આવે, પણ આપણે આપણી સંસ્કૃતતા ભૂલવી નહીં જોઈએ, બસ.
તમે કયું સ્વરૂપ બનીને આવ્યા છો ને શું ઉદ્દેશ્ય છે?
હું મહા મહાકાળીનું સ્વરૂપ જ છું, પણ હું શાંત સ્વરૂપ છું, મહારાત્રિ એમ કરીને એવું છે.
અને આજે જે ડોમમાં બધા રમે છે તેને શું મેસેજ તમે ખાસ?
મેસેજમાં તો એવું છે કે હવે જી- પરિવર્તન જીવનનો નિયમ છે, પણ દરેક જગ્યાએ પરિવર્તન જરૂરી નથી હોતું. આપણી સંસ્કૃતિને આપણે પકડીને ચાલવું જ જોઈએ હંમેશા માટે.